જય જય શેધણી. આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
એ કાકા, દૂધ આલીને આવ્યો ગમો.
હા, હું કરીને આવ્યા ચોકણ. અલ્યા તારી તું તો દૂધ ના ફૂટ. અલ્યા તું ગોડો તું તો દૂધ મેલજે બાઈ બે બે બે.
લે કાકા, ધક્કો તો મેલો છો.
અલ્યા તું બપુના ડબ્બા જેવો ડબ્બા જેવો રહ્યો અમારો.
હું ડબ્બો જઈશ લોન પર કરો છો આખો દાડો.
હું કહું છું ઓમે અમે શું છે પેલા લેરાજીને હું જઉં છું. આપણે પેલા આગેવાનને નહીં લેવા, આપણને કોઈક મળો તો.
મારે આબુ છે,
આ ના તારા નહીં આબુ.
મારે આબુ છે,
અલ્યા તારા નહીં આબુ, તું ઘેર રે ને.
મારા આબુ છે,
અલ્યા ઈ તું બાફે બાફે.
આબુ છે.
અલ્યા બાફે લે.
જો એ મને નહીં જતા જ નહીં.
ના તાવલે હું લોલીપોપ લેતા આવું, બે જાય હો.
લોલીપોપ નહીં ખાવામાં આબુ છે.
આ પાર્લેજી ગૌરવ બે જા.
હું નતો કહેતો, મને તો ફરવા નહીં જતા.
અલ્યા તાર નહીં આબુ, તું બેસ ને. હું કહું હાલો તું તાર બે જાવ હો, હું જઉં.
જો એકલા ઉપડી જાય છે. ના, હું આવવાનો જ છું.
તું હોરા છે આપણો
કુની હોય રાખો તારું બાબો.
આ ઘરની તો હોરા. તાળું તો મારી નાખે, તાળું તો હું મારી.
ના ના, માં આબુ જ છે.
અલ્યા નહીં આબુ લે, નહીં આબુ તો દેખ હો, હું કહું હારો હું જઉં તું હોય બે જતા.
હું તો આવવાનો જ છું, હું આવવાનો જ છું. ના ના, હું આવવાનો જ છું, આવવાનો જ છું.
અલ્યા નહીં આબુ લે. અલ્યા હું કહું છું તું તારા તું તારા મારા હું જઉં.
ના, આવવાનો જ છું.
મારા મારું બેટું પેલા લેરાજી ઘેર જવું પડશે. પેલા સરપંચ સરપંચ તો કર્યો છે મને ગોમનો, પણ થોડો ઘણો રોલ મારા જોવો કે ના જોવો. મારે પેલા ગફુરને લાવવી છે બોડી, એ થોડા પૈસા જોઈશે કે નહીં જોઈશે. આ આગેવાન તો રાવણો કરી દેતા, હું મારું પટાઈ દઉં વાત તો.
સાચી રહ્યા પાણી વાળી વાળી ત્રણ દાડાના ઉજાગરા, મને તો ઊંઘવા દેજે. હા,
ઓ લેરાજી, લેરાજી, ઓ લેરાજી, ઓમ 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 ઓમ. અને ઉજાગરા સી તમને તો, અને ઉજાગરા સી.
આવો આવો સરપંચ આવો. આ પાણી વાળી ત્રણ દાડા.
અલ્યા તમે તો આખી જિંદગી પાણીમાં જ ગાઢી છો બધું. હા, હું કહેતો હતો પેલા મોમાં ભણો આ તો શું કરી એનું
હા, એ તો ઘેર જતા રહ્યા.
આ પૈસા લઈને આવવા કહેતા હતા.
એ તો તમારી ઇકાન લઈને આવ્યો હતો ને, પછી હું તો ભેગો નહીં થયો, રીસડીને જતા રહ્યા.
ઓહ, અને હું કહું હું કહું છું આમાં ઘરે કરીને ફોન કરીએ ઇવન આપણે બે લાવત પટાઈ દઈએ.
હા, આગેવાનને બોલાવો કે
એ આગેવાન હો રાવણો કરી ખાતા.
તમ.
ઓહો, એ આપણે બે મળશે મોરે.
હા, વળકર નથી.
શું કીધું? હા, એરું કહી દઈએ આપણે બે જણા. શું કીધું?
એ હા,
સારું, તમે તારા મોમાં ભોળા ફોન કરો.
હલો, હા, તમારે જમીન પાસે પૈસા નતા લેવાના? ઓહો ઓહો, બોરે આવી જાઓ બોરે.
બોરે નહીં, આપણી ઘેર જ જઈએ ને.
હા તો રવા દો, અમે તમારા ઘેર આવીએ. એ હાર.
લેવડો તો હેડશે નહીં, હેડો તો હેડો.
હા હેડો.
દાદા પાવડો ફાવડો મેલ દો તમે તો પાણી આખી જિંદગી પાણી જ વાળી પડી. લ્યો. અલે
એટલે પાવડો તો મિલ જાઓ.
અરે નકા મૂકવા તમે તો પાણીમાં પાણીમાં રે આખી જિંદગી. લે હેડો. આ હું કહું છું, આ તો હવે પાઈ ગઈ.
હા હવ ઠેકાણું કરી જ દેવું.
હવ પેલા કાકા ભત્રીજાને પકડશે ને એમાંય થોડું ઘણું આપણે કમાય.
માં આઢું બાજુ શી ખબર, ખબર કહેતા જ નહીં તોય લાયા.
લાયા આટલા બધા પૈસા હાર્યા. હા, આ રાગી હેડો કે રાગી
હા ઉતાવળો છે હેડો.
તમે?
એટલે આ સરપંચ આ આઢું તો કમાઈ ગયા લાગી.
હા, પટાવાના છે.
આ થોડા પૈસા આયા હતા તે લુગડો મુગડો લાયો.
એટલે આ તમે
આઢું નો રોલ કરી ગયા તમે. પૈસા બહુ આવી ગયા આઢું બાજુ.
તમારા આધુન જ કાપવાના છે એમ.
હવળા બોલા નકા આઢું અભડી જાય.
ઓહો, લે હેડો.
આઢો અમને આવો અમને.
એ આવો સરપંચ આવો,
હા, આજ તો સરપંચ આયા તમારે ઘેર.
આવો સરપંચ આવો,
લ્યો, આ ઈટે ઉપર કશો તમે તો રોમ રોમ.
આઢું મને તો રામ રામ નહીં કરતા.
આવો આવો, આ બાજુ આવો. આ વાના ઓલે અંગાત લાયા તમે, મારા વાનો મોટું જોવું નહીં.
એટલે એ તો રહેવાનું, એટલે એ તો રહે.
લે
આ તો હગો
આ પેલું પડ્યું, પેલું પડ્યું.
ભણા ભણો વેચે ઉપર ના
અલ્યા ભણ્યા
આ તો ફોડી ના છે તું. અલ્યા નેતોય નેતોય.
એટલે એ ભણ્યા. ઓમાય ઓમાય.
આ મન તો રામ રામ કરો આઢો.
આટલે આવું, આટલે આટલે
તમે તમારે તો કદી રામ રામ કરવા.
એ એટલે તમારે ભણ્યા લઈ લેજો, પેલા ભણ્યા લઈ લો, ભણ્યા લઈ લેજો.
અલ્યા એ રોમ થઈ ઉતર ત્યાં સીડી નહીં બનાવી તમે કઈ.
મારા મોમો આયા છે.
ભણો તો એવો ને એવો રહ્યો.
મોમા
લ્યો.
બસ બસ, આપણે એ નહીં હોય રામ રામ કઈ.
આવો સરપંચ. મોમો આયા.
બ્યો બ્યો.
આ હું કહું છું, તમારા ભણ્યો તો માથે પડે, તમે કેમ તમારા આઢું માથે ના પડે એમને?
હા ના માં તો મોઢું જ જોવું એનું. અલ્યા આવા આટું હોય મને
કેવું કર્યું?
આ તો મોમો હી એટલે ઇજ્જત
બહાર નહીં સુધર્યો.
હા, એ તો થાય, એ તો આડું આડું
કરું હું.
બહાર મારે એ વળ પડશે ને તો પછી કોઈ બોલાયો નકર નહીં બોલાવું.
છો, એ તો કરાવી દઉં. હા, એ તો હું બાજુ કરાવી દઉં. હેડો. હા, હેડો.
આઢું એ ઘરના બાર જબર કરી નાખી આઢું.
તમે તો બહુ કમાવા લાગો છો.
ઘર તો કર જ કઈ.
હા,
અમે જો તમારા પટેલ કોઈનું રાયતું કરતા ફરા છે.
ના, એ તો રહેવાનું. હેડો
પૈસા લાયા પૈસા.
હેડો. હવે તાર આ ઘર તો સારું બનાવ્યું, આ ઘર સારું બનાવ્યું.
આવો આવો સરપંચ ઘર જોવો, સરપંચ ઘર જોવો. હા ઘર બનાવી જુઓ.
મોમા પેલા મોમો કમાઈ ગયા લાગે, ફોન ને ફોન
એ તો કના પૈસે પણ આપણું કરી ગયા છે તાણી.
રોલ કરી ગયા લાગે.
આ લુગડા હતા હવે.
આ બીજું એમાં તમારે તો આટલું ઘર જેવું બનાવ્યું છે, પૈસાવાળા લાગી છે, આપણે પટાઈ દઈએ. વાર શું કીધું?
આપણે લઈને આપણે બે માલ વાળું કરી નાખીએ.
હા, હવે કારીગરે કઈ આવ્યું છે?
આપણા બંગલા સુધારો ઓલા હો પડ્યા રહ્યા.
હા, આ જો કે ત્રણ ત્રણ રૂમ બનાયા અહીં.
હેડો, આ તમારા આડું ચોકથી લાયા લાગી છે, તો હજી વેચવા લાયા છું તાણી.
જો સરપંચ, બસ. ના ના, આ તો થોડા લાયા તા હતા તે વળી કરી દીધું.
એ મોમા અંદર ના તો હાફ રે અંદર.
હા રે, તો આ ઘર તો સારું બનાવ્યું છે.
ગોતી યાર કઈ
લ્યો
અલે ફોન તો બતાવો, નવો લાયા.
તા નાડે લે ફોન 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 લા ફૂટી તા
એટલે મોમા ફોન નહીં હતા તા.
એ આપણા પૈસાનો જ છે, તો રવા દે ને, અડે નહીં.
ખબર જ પડતી નહીં.
આ તો આપડે આલસી બધું વળતું ચો જાય તો.
લેવડો તો આવી શું કરશે તાઈ?
સરપંચ મોતા તો જૂના ઘેર પડ્યા હોય તો તમને બિહારું જો.
ધાબુ હતા એ ધાબુ હેડો.
તમારે તો અમે આખી જિંદગી ચાણી મોચા હોય.
હારો ઘર જોવા તા
લેવડો ધાબુ જોતા હેડો.
પાવર આવ્યો મોમા નો.
લુગડા ફાટેલા પહેરતા હતા આટલી ગળા. અને હવે
એ ઉભા રહો લે હાલ. સરપંચ ઉભા રહો, ઉભા રહો, બધા સરપંચ ના આગળ આપા દો.
એ મોરી આખા ગામમાં
લા હું આઈ
અલે તમે તો અમારું કરી ગયા, સરપંચ ના
લા આપા કે
અલ્યા અરે પાડશે હમણાં હાલ તું એને
આપા દો.
આ લેવાય
હેડવા દે.
હા
તમે તો મારે આવું રાખો જ નહીં.
તમ
આ તમે માત્ર મોરી હેડો છો.
હા તું ઘેર આવ્યો તમ
હા ના, મને મોરી હેડવા દો.
તમે તો અમારું કરી ગયા કરી.
જો આટલું પણ રાખ્યું જ નહીં.
એટલે તમે તો ધાબા ઉપર એટલું સડાવી દીધું છે.
તાણ કોમ ચાલુ છે.
ઉપર માલ લેવાનો
કઈ લેવો છે તમારે તો માલ?
બહુ પૈસા.
તો ચાલુ જ છે કોમ.
હા, તમે તો બહુ માલ લો છો.
વાહ
આ માલ લાયા છો
હતા વળી કેમ
વેઠવા લાયા હો.
એટલે આ ચોઈ લાયા વેચવા?
હા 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 ઈટે ઈટે કરી નાખી આટલું એ તો.
કે બીજો રૂમ હોય આવશે.
ના દેહો તઈ હોય તો ચોખ્ખું
હવે બે બે હવે એટલે બે ચોખ્ખું છે.
વાંધો મોમા
સરપંચ વાત સરપંચ વાત
હા
હું બીજો માલ લેવા જ નહીં દેવું,
વાંધો આટલે ના બે.
એ તો આપણે લેવાનું છે.
પ્લાસ્ટર જ નહીં થવા દેવું.
મોમા વાંધો આટલે ના બેહવા દેવા.
ના બે હજાર પણ હવે શું કરે, આયા છે ને સરપંચ છે અંગાત એટલે
આ આ તમે જબરું કર્યું. આ તો જિંદગી પહેલી વખત ધાબા ઉપર બેઠો.
એ બધી વાત જવા દો સરપંચ. પેલું શું થયું કેજો, કાકો ભત્રીજો ભેગા થયા કે ના થયા?
કાકો ભત્રીજો તમે પકડીને જ મત છો. અમે તો અમે કરવું છે, તમારે કરવું છે નહીં ત્યાં છે
હજુ ભેગા નહીં થયા તો એનું કરો હતા?
એ તો કરીએ.
મોમા ઓના ટોટિયા ફૂટી નાખવાના,
તું શાંતિ રાખે તો બધું વળે વળે. આપણે પેલા પચી ખડે રહ્યા છે, હીરા ખેંચવાના છે. હાલ ટોટિયા ભાજે નહીં મેળાવે.
પછી તોડી નાખશે.
વ એ પચી આવી ગયા છે પાછા વાંચો
હા, હું કહું છું, પેલા પોટ લાવ્યા છો, પડ્યા છે ઘરમાં.
પોતનું તો ભણ્યા.
હા
હા તો બીજા પોત માગે વેતરત નહીં આયા.
એવું જ લાગે કોણ.
હા શું કે?
ઓહો
હા
તમે કહી દો, જે કેવું કહી દો તમારી રીતે યાર.
એ તમે ઠેકોણા પડ્યા છે એમ કહી દો.
હા હા
સરપંચ એ તો હતા તો ખરા, પણ એ તો ઠેકોણા મિલ્યા છે.
હા,
પણ તમે આ વળ કોક પાડ્યો હોત તો લઈ આવત હું.
પેલા પોચ પેલા પોચ જોઈશું, પછી ઓળખ પડશે તમારે. કેમ કે મારે એમને નહીં દોડાતું, ગાડીઓ લઈ લઈને એમને દોડાય.
વાત સાચી તમારી, એ તો હું ભાડું ભાડું બધું આલ્યો ભેગું, પણ
પેલા હાલો તો સારું.
તો ભણા શું કરશે?
સરપંચ અરે હી ને બહુ રૂલર માણસ પા પૈસા એમ એમ નહીં બતાવી,
હાલતી
એ તો હું એમ જ છું, હું એ ઓને કાપું એવો જ છું.
કોક આઈડિયા વાપરો.
અને આપણું રોલ કરી દેવાના યાર, લગભગ તો એવું જ લાગે મને તો.
આ ફેરથી રોલ કરવા જાય હે. આ એક ગામમાં બધા એક જેવા ભર્યા જ લાગી.
સરપંચ ના બરપંચ બધા એક જેવા છે, હારા કાપી જ નાખશે આપણે.
પણ આપડે પછી લાવવા પડશે. શું કરશે તાન? પોત બગાડીએ ના બગાડીએ તોય દુઃખ છે, બગાડો તોય દુઃખ છે.
તો પોચ હાલ દઈએ. કરશો
તાણ આપડે તો હોડી વચ્ચે હોપારી છે એટલે
ના હડો, હવે ભોળા બે કહી દો, વિચારશો તમે તો.
ચા બા મેલો આટો.
ચા તો હોય
તમે તો ચા ના પવાય.
ચમ
કોઈ ઓય કશું લાયા જ નહીં ને તો પેલા જૂના ઘેર છે બધું. એ તો ચા પીવા પછી પેલા પછી લઈને આવજો, પછી ચા પા.
એ તો ચા તો પીવા આપણે હોટલમાં પીવો.
પછી મળી રે આવી, પછી મળી રે સમજી લો.
વાપર્યું ચા તો
હેડો સરપંચ, પોત તો આલે પણ જવાબદારી તમારી હો, વાયની નહીં. હું આઢો ઉપર વિશ્વાસ કરતો જ નહીં.
આજે તમારે તો જવાબદારી લેતા નહીં, પછી કાલ મોય હું ના આવું પાછું
હા વિતરી નાખો કે આવ્યો
તો વેતરી નાખું પાછું.
જો માલ લેવા જ નહીં ગયો.
હા હા
તમે જવાબદારી લેતા હોય તો આલું.
હા, હેડો તો જવાબદારી તમે લેહો, પણ થોડા અડધા પોચ પેલા મને આલો તો જવાબદારી લો.
તો ભણા તમને આલો એ તો હું પણ પેલા પટી આલજો.
એ આલશો તો હાલ હાલો તો હું જઉં પછી પકડવા.
આ ફોન મને હાલતા જો હવે તમે.
ફોન બોન નહીં મળે.
ચમ
એટલે ભણા રવા દે ને, આપણે નહીં લેવાનો એનો ફોન.
પોણા છોડી દેવા ને કબ પોણા ટાળો નહીં લે પાઉ કમાય પઈ.
ચમ નહીં રે એટલે?
એ એ આજે હાલ હું આ છું, મારી આબરૂ રાખો થોડી.
આ તો સરપંચ તમે અંગાત છો એટલે નકર હોય ઘરમાં પગાર છે, પગ જ ના મેલવા દો.
હા, એ તો હું પેલા હાલ એટલે મને ખબર પડી ગઈ તો આજ મારી આબરૂ લે.
આ સરપંચ ફોન આવ્યો, હવે તો ફોન આવશે મારા પા.
હા હા, વાત કરો તમે તાર. હારું, તાર પૈસા લેતા હો તાર
પૈસા તો મગાવું.
મગાવો તાર ભણ્યા બાજુ મંગાવી હતી, મારે પાસે
ભણા
હા
મોડું થાય છે.
પોચ ગણીને લેતા આવીએ, પોચ ઉપર ના લાવતો પાવ એક રૂપિયો.
ઠેલામાં ભરે રે
ઓવે એ પોચ પોચ એ તો મિલેલા જ છે, અલગ અલગ બોધેલા જ છે પોચ પોચ.
ને બૂચ મરાઈ જાવ તો.
એ તો સરપંચ છે કે હવે તો સરપંચ ને જવાબદારી આલી છે. હો પોચ ધોળા લુગડા બોધેલા રે રે લાય.
હા, નવી તમે તમારા હાથું બે પાણ મળી લેજો.
આઢુન વિશ્વાસ હું નહીં કરતો, હું તો તમને આલું, તમને ઓળખું હું. તમે તાર આ લઈ જાઓ ને, ભાડા જે થાય એમાંથી વાપરજો અને એને પકડો કાકા ભત્રીજાને.
એ તો હું પકડી રહ્યો.
ઓય
કાલ તમે તાર હું તમને ફોન કર્યો
લાયો.
બોલો તમે.
હા જો આ પોતનો ડટ્ટો છે.
બરાબર બરાબર. હલો, હા આવું આવું. એ યાર
તો આપણે બે હંગાતે જ એટલી તડકાનો ફોન આવ્યો હતો.
મોમા એના બૂચ મારું લાગે. ફોન
ના ના
ગમે
ફોન ઉપર ફોન આવી કોક લોચો.
આપડે તો સરપંચ ના સરપંચ હાથમાં આલ્યા.
હા ભણા,
સરપંચ જો પોતનો ડટ્ટો આલ્યો તમને.
હા તમે ચિંતા ના કરતા, હું બે પકડી આલ્યો.
હા એમાં જે ખર્ચો થાય તમે તો કરજો, પણ પેલા પચી કોક લાવવાનું કરો.
શું કીધું? હા હેડો,
આમાં તો પચી આવી તો આ પોતનું અમુક કોઈ જોવું નહીં.
હા હેડો તો કઈ.
એ ફોન હાલતા જો મોમા.
હા
ફોન આવ્યો તો કે હું અમારા પેલા ભાઈ ને ધનોજી યુવાન બોલાવું અને તમે ભાઈ પટાઈ દો.
હા, ઓહ, આ ધનાજી વચ્ચે ચમ લીધા તમે?
એ મારે ફોન છે, મારે તો હવે ફોન આવશે.
આ આટું માં માં આટું બે મેળ નહીં આવતો અમાર.
ચમ?
તાણ આટું ચો બોલાવી અમને?
તે તમારે આડો ને આપણા કરવું છે કે?
એમ નહીં, હું આવું પછી ફોન આવ્યો છે થોડી.
હા, રડો તાન ધનાજી મેકલજી હો.
એ હા.
હા, રડો તાન.
એ આવજો.
તમે હેતી તાન.
આટો આવજો.
તમે તાર જો.
તમે જો.
તમારું કાળ મોઢું લઈને જોવો હોય છે.
આવજો સરપંચ હો.
હા હો.
અને કીધું એટલું કરજો.
આવજો.
હા, ફાઇનલ તમારા કાલ કોમ થઈ જાય હો કીધું.
એ હા હા.
ઘર ગમ્યું કે ના ગમ્યું સરપંચ?
ઘર તો સારું કર્યું, મારે ઘર તો કરવું છે પણ હાલ થોડી સગવડ નહીં મારે.
એવું છે?
તમે સરપંચ છો શું કહો? તમે સગવડ નહીં સગવડ નહીં કરો.
હા, હમણાં મારા ગ્રાન્ટો પાસ ખબર્યું.
હા, તે એવું ગ્રા- ગ્રાન્ટોમાં એ ઘર કરવાનું.
આ ગ્રાન્ટો પાસ થયો તો થોડા ઘણા કાઢે જ હું.
હા, તો અમે બધા સરપંચ એવું જ હોય.
સારું તાને આવજો તાને.
હા હા, આવજો હો. અમારે હવે આમ થઈ ક્ષેત્રમાં જવું છે.
આવજો. હા, આવજો તાને.
હા, એટલે ભોણા એ તો સજ એવું ઠીક.
એટલે આ તો હા, તો હું નીકળું તાણ હો.
એ હા હો, પેલા એટલું કરજો.
હા હા, તમે તો ફાઇનલ તમારે કાલ આ કેસમાં તો કેટલા જણા આવી ગયા.
હા.
પેલા મંગોજી આગેવાન આવી ગયા, પછી લેરોજી આવી ગયા, એ ધનાજી લેવા પછી તાણી મેળ જ આવશે. પૈસા તો આવી ગયા છે હાથમાં.
હા સરપંચ, તમે આવો તમે.
એ આવો આવો ધનાજી આવો. બોલો, કેવું ચાલે છે તમારે?
શાંતિ.
હા, આ હું કહું છું, તમારા ભાઈએ વાત કરી તમે?
બોલો બોલો. ઓ કરી કરી વાત.
આપણે બે જણા નીકળવાનું છે.
હા, એકણ જ નીકળીએ.
સારું હેડો તાણી.